Jadeshwar મહાદેવનો અહીંયા પ્રસન્ન થયા એટલે એનો દોહો પણ છે કે ચડિયો વસે જંગલમાં ઘોડાનો દાતાર, ત્રુઠ્યો રાવલ જામને હાંકી દીધો હાલત. અહીંયા mahadev પ્રસન્ન થયા અને રાવલ જામને કીધું કે હું તારા ઉપર પ્રસન્ન છું અને તું રોજ ઘોડાનું બે ઘોડાનું દાન કરીશ તો તારી ઘોડાહણ જે હોય ત્યાં તારે પાછા બે ઘોડા આવી જશે. સત્તુભા અમરસિંહ જાડેજા. આ જડેશ્વર મહાદેવનું મંદિર ચારસો પાંચસો વર્ષ જૂનું છે અને જ્યારે અમે નાના હતા ત્યારે બહુ મોટો અહીંયા મેળો ભરાતો, પણ ભવિષ્યમાં કાંઈ અઘટિત બનાવ બન્યો હશે જેથી આ મેળો હવે નથી ભરાતો. અને અત્યારે મેળો ભરાય છે એ નાના નાના બાળકો પૂરતો અહીં ભરાય છે અને માણસની મેદની ખૂબ આવે છે. ત્યારે જ્યારે ભરાતો હતો ત્યારે મામલતદાર હસ્તક ત્રણ દિવસનો થતો, તેરસ ચૌદસની અમાસ. આ જડેશ્વર મહાદેવનો ઇતિહાસ એ છે કે જે ઓલા મોટા જડેશ્વર વાંકાનેર પાસે આવ્યું એ જડેશ્વર મહાદેવે દર વર્ષે શ્રાવણ મહિનામાં રાવણ જામ સાહેબ જામનગરથી અહીંથી દર્શન કરવા મોટા જડેશ્વર જતા હતા. ત્યારે એકવાર એવું બન્યું કે બહુ જ નદી આવી, આજી ત્રણ બાજુમાં જ નદી છે આજી, એ આજી નદી બહુ જ આવી એટલે જડેશ્વર મહાદેવના દર્શન કરવા જવા માટે રાવલ જામને અહીં રોકાવું પડ્યું. એટલે રાવલ જામ અહીંયા રોકાણા અને ચાર પાંચ દી થયા પણ નદી ઉતરી જ નહીં. એટલે જડેશ્વર મહાદેવ પછી પ્રસન્ન થયા અને કીધું કે ભાઈ નદી રાવલ જામ હું જ નહોતો ઉતરવા દેતો, પણ હવે તમારા ઉપર પ્રસન્ન છું અને જ્યારે જ્યારે આવી પરિસ્થિતિ થાય ત્યારે તમે અહીંથી મને દર્શન કરશો આ મહાદેવથી તો હું તમને ત્યાંથી દર્શન તમારા સ્વીકારી લઈશ. અને જૂની વાયક જે માણસો કહેતા હોય જૂની વાતો એના પ્રમાણમાં તે ત્યારે વાતાવરણ શુદ્ધ હતું અને કોઈ બહુ આવા જંગલને આ નહોતું, તો અહીંથી પણ ઓલા મોટા જડેશ્વર મહાદેવનું મંદિર અહીંથી દેખાતું. એ જડેશ્વર મહાદેવનો અહીંયા પ્રસન્ન થયા એટલે એનો દોહો પણ છે કે ચડિયો વસે જંગલમાં ઘોડાનો દાતાર, કે ત્રુઠ્યો રાવલ જામને હાંકી દીધો હાલત. અહીંયા mahadev પ્રસન્ન થયા અને રાવલ જામને કીધું કે હું તારા ઉપર પ્રસન્ન છું અને તું રોજ ઘોડાનું બે ઘોડાનું દાન કરીશ તો તારી ઘોડાહણ જે હોય ત્યાં તારે પાછા બે ઘોડા આવી જશે. જે કોઈ ઘોડા માટેનો આવે અને જે ઘોડાનો શોખીન હોય કે જે ઘોડા રાખતા હોય અને કોઈ પણ mahadev પર અહીંયા રાવલ જામ સાહેબને એમ કહે કે મારે ઘોડા જોઈશે એટલે એ બે ઘોડાનું દાન કરતા અને એની ઘોડાહણ હોય ત્યાં પાછા બીજા બે ઘોડા આવી જતા. અહીંયા જડેશ્વર મહાદેવના સાનિધ્યમાં બે હજાર ને બારમાં જ્યારે વરસાદ નહોતો થતો ત્યારે મને મનોમન એવું લાગી આવ્યું કે ભાઈ વરસાદ નથી થતો તો મહાદેવને પ્રાર્થના કરવી જોઈએ. એટલે મેં અહીંયા જડેશ્વર મહાદેવ ખાલી પ્રભાવી ઉપર હું આઠ દિવસ સુધી અહીંયા બેઠો હતો અને જડેશ્વર મહાદેવે મને પણ પરચા દીધા અને ઘણાને પરચા દીધા. અને ત્યાર પછી મહાદેવની કૃપાથી અમારે ચબૂતરો થયો, અમે ત્રણ અહીંયા સપ્તાહ કરી, પાછળ એક વાડી બનાવી છે જે જેથી કરીને મેન્ટેન માટે બધું થઈ રહે અને નોર્મલી ચાર્જ પણ રાખ્યો છે. અને મહાદેવની આ જે કહેવત છે ને કે આપણે માગો તરત મળે, એટલે મહાદેવને જે કોઈ મનથી તન મન ધનથી જે કોઈ સંકલ્પ કરે છે અને જે કોઈ મનથી માનતા માને છે એનો જે હોય પરિપૂર્ણ એના મનની જે ઈચ્છા હોય એ પરિપૂર્ણ થઈ જાય છે. કોઈ જે પદયાત્રી નીકળતા હોય, કોઈને કોઈને માનો કે કોઈના સુરાપુર આજુબાજુમાં હોય કે કોઈ હાલીને બીજે ક્યાંય માતાજીએ જતા હોય કે માનો કે અહીંયા કચ્છમાં જતા હોય, તો એના માટે અમારા સોમગીરી બાપુએ બધી વ્યવસ્થા જમવાની, ચા પાણી, નાસ્તાની કરી દે છે અને અમારી વાડી જે છે પાછળ એમાં સુવાની ધર્મશાળામાં બધી રહેવાની પણ વ્યવસ્થા કરી આપે છે. આ જડેશ્વર મહાદેવ આવે કે ઓલા જડેશ્વર મહાદેવ આવે, બે એક જ છે. પછી તો માણસની જેવી જેવી વિચારસરણી કે ભાઈ બે ભાઈ હોય તો મોટા ભાઈ પાસે જાય કે નાના ભાઈ પાસે જાય, બે સરખું જ છે. પણ જો માણસને એમ હોય કે ભાઈ નજીક આપણે ઓલું થાય છે તો એ વાંકાનેર જાય, પણ જે જૂનો થડો જે છે એ ન્યાનો છે. અને ત્યાર પછી મહાદેવે આ પણ રાવલ જામે જ બનાવી દીધું છે મહાદેવનું મંદિર, એટલે અહીંયા આવે તો પણ એની જે મનોકામના હોય એ પૂર્ણ થાય છે. અને જે કોઈ નજીક પડતું હોય ને ન જઈ શકે તો અહીંથી આવે તો આ પડધરીથી ત્રણ કિલોમીટર થાય છે અને રાજકોટથી સિત્તાવીસ ત્રીસ કિલોમીટર જેવું થાય છે. અહીંથી અમારે જે એક જડેશ્વર મહાદેવનું અમે રૂપકવાળું ઇતિહાસવાળું એક ફિલ્મ બનાવ્યું છે, જય જડિયા મહાદેવ. એમાં પણ લખ્યું છે કે rajkot જિલ્લે પડધરી તાલુકે ઉકરડા ગામે જડિયા મહાદેવ. આ અડધરો જે પડધરીથી દહીસડા નેકના મિતાણવાળો રોડ જાય એ પડધરીથી ત્રણ કિલોમીટર ડિસ્ટન્સમાં છે અને પાંચસો અંદર જંગલમાં છે, પાંચસો મીટર.